નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 6ના સંસ્કૃત વિષયની પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર 2025માં જે લેવાવાની છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ના પ્રથમ સત્રાંત પરીક્ષા 2025ના દરેકે દરેક વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો, જે તમારી પરીક્ષાની તૈયારી માટે અને પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરવા માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ 6 વિષય સંસ્કૃત પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર 2025નું તારીખ 11/10/2025ને શનિવારના રોજનું 80 ગુણનું પ્રશ્નપત્ર. એમાં છે પ્રશ્ન નંબર 1, નીચે આપેલા શબ્દોનું અનુલેખન કરો, જેના કુલ 4 માર્ક્સ છે. પહેલું છે વૃષભ, બીજું છે નકુલઃ, ત્રીજું લતા અને ચોથું પુષ્પધાની. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચે આપેલા વાક્યોનું અનુલેખન કરો, 4 વાક્ય છે, કુલ 8 માર્ક્સ છે. જો પહેલું તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, બીજું વિદ્યારંભમ કરિષ્યામિ, ત્રીજું સ્તંભ સમાનાઃ પાદાઃ અને ચોથું અલ્પમ તુચ્છમ પુચ્છમ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, ખાલી જગ્યા પૂરો, જેના કુલ 5 માર્ક્સ છે. તો મિત્રો, અહીંયા તમને જે ખાલી જગ્યાઓ આપેલી છે એ ઉત્તર તમને આવડતા હોય તો તમે કોમેન્ટ બોક્સની અંદર એના ઉત્તર પણ જરૂરથી જણાવી દેજો. જો પેલું તસ્મૈ ખાલી જગ્યા નમઃ. મિત્રો, આ જે પ્રશ્નપત્ર છે ધોરણ 6ના સંસ્કૃત વિષયનું, તેના સોલ્યુશનની પીડીએફ જો તમારી પાસે હશે તો તમે સરળતાથી આ પ્રશ્નપત્રનું અભ્યાસ કરી શકશો અને તૈયારી કરી શકશો અને પરીક્ષાની સારામાં સારી રીતે તૈયારી કરી અને સારા ગુણ પ્રાપ્ત કરી શકશો. તો જો તમે આ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગો છો તમારા વોટ્સઅપ નંબર ઉપર, તો અહીંયા તમને નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ અવશ્ય મેળવી લેજો. અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes, Play Store ઉપરથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો. અથવા તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ તમને લિંક આપેલી છે, આ લિંક ઉપર ક્લિક કરી અને તમે આ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ચાલો, ત્યાર પછી છે તસ્મૈ ખાલી જગ્યા નમઃ, બીજું ખાલી જગ્યા પતતિ, ત્રીજું શશકઃ વૃક્ષ સમીપમ ખાલી જગ્યા, ચોથું કપિલઃ કંદુકમ ખાલી જગ્યા, પાંચમું કુકિલઃ ખાલી જગ્યા કુંજતી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4 એ, નીચે આપેલી વસ્તુને ગણી અને સંસ્કૃત શબ્દમાં લખો, જેના કુલ 5 માર્ક છે. તો પહેલું આપણને ફાઇલ આપેલું છે, ત્યાર પછી પેન આપેલી છે, અહીંયા તમારે ગણવાના છે અને ગણી અને તેને અંકની અંદર અને શબ્દની અંદર લખવાની છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4 બ, નીચે આપેલ વસ્તુને ગણી અને સંસ્કૃત અંકમાં લખો, જેના કુલ 5 માર્ક છે. તો અહીંયા તમે જોઈ શકો છો 3 આપેલા છે, તો અહીંયા 3 લખીશું. ત્યાર પછી જેટલા જેટલા પણ ચિત્રો આપણને આપેલા છે ગણી અને તેની સામે તેના અંક જે છે તે આપણે દર્શાવવાના છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચે આપેલી ઘડિયાળ જોઈને કેટલા વાગ્યા છે તે સંસ્કૃતમાં લખો. ઘડિયાળના 5 ચિત્ર આપણને આપેલા છે, જેના કુલ 5 માર્ક્સ છે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, નીચે આપેલા ચિત્ર ઓળખી તેનું સંસ્કૃતમાં નામ જણાવો. તો જો અહીંયા ઘરેણાં છે, ત્યાર પછી દીવો છે, ગધેડો છે, તાળું છે અને ફૂલદાની છે. તો એમના સંસ્કૃત નામ તમને આવડતા હોય તો કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. અને આ પ્રશ્નપત્રનું જે સોલ્યુશન છે તે જો તમારે જોઈતું હોય તો તમને લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને જો વોટ્સઅપ પર સોલ્યુશનની પીડીએફ જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6 બ, ક્રિયા ઓળખી તેને સંસ્કૃતમાં લખો, જેના કુલ 5 માર્ક છે. અધોદત્તેભ્યઃ ચિત્રેભ્યઃ ક્રિયા જ્ઞાત્વા સંસ્કૃતે લિખતુ. એટલે કે અહીંયા જે ક્રિયાઓ આપેલી છે તે આપણે ઓળખવાની છે અને ઓળખીને અહીંયા લખવાની છે. જેમ કે અહીંયા બોલવાની ક્રિયા છે, અહીંયા ઉડવાની ક્રિયા છે, અહીંયા સાંભળવાની ક્રિયા છે, એના સંસ્કૃત શબ્દો જે છે આપણે અહીંયા લખવાના છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7 અ, નીચે આપેલ શબ્દોને સંસ્કૃતમાં શું કહેવાય તે આપણે જણાવવાનું છે, જેના કુલ 5 માર્ક છે. પહેલું છે સસલું, પાંદડું, વાંદરો, ત્યાર પછી છે પડે છે અને શા માટે. આ દરેકે દરેક પ્રશ્નપત્ર જે છે, દરેકે દરેક ધોરણના દરેકે દરેક વિષયના પ્રથમ સત્રાંત પરીક્ષાના જે પ્રશ્નપત્ર છે તેના સોલ્યુશનની પીડીએફો આપણે એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, અથવા તો વોટ્સઅપ પર પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો જરૂરથી દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફો મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ જ ઉપયોગી થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8 અ, ચિત્ર જોઈ તેના આધારે ઉદાહરણ પ્રમાણે 5 વાક્ય બનાવીને લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક ચિત્ર આપવામાં આવેલું છે. તો આ સરસ મજાનું જે ચિત્ર છે એના ઉપરથી 5 વાક્ય લખવાના છે. જો તમને ન આવડતા હોય લખતા અથવા તો તમને એવું લાગતું હોય કે ભૂલ પડશે તો અવશ્ય આ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો, જેથી કરીને તમે આ પ્રશ્નપત્રનો સારામાં સારી રીતે અભ્યાસ કરી શકો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8 બ, ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ લખો, જેના કુલ 5 માર્ક્સ છે. તો અહીંયા તમને ઉદાહરણ આપેલું છે, ઉદાહરણ પ્રમાણે આપણે આ વાક્યો જે છે તે લખવાના છે. શ્વઃ સોમવાસરઃ અદ્ય ખાલી જગ્યા, યહ મંગલવાસરઃ અદ્ય ખાલી જગ્યા, અદ્ય ખાલી જગ્યા સ્વઃ ખાલી જગ્યા, અદ્ય ગુરુવાસરઃ યહ ખાલી જગ્યા અને અદ્ય બુધવાસરઃ સ્વઃ ખાલી જગ્યા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8 ક, ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવો, જેના કુલ 5 માર્ક છે. એમાં પહેલું પર્ણ ખાલી જગ્યા, બીજું શશકઃ ભીતઃ ખાલી જગ્યા, ત્રીજું શૃંગાલઃ ખાલી જગ્યા, ચોથું સિંહઃ ખાલી જગ્યા અને પાંચમું શશકઃ ખાલી જગ્યા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, કાવ્ય પૂર્તિ કરો ગમે તે બે, જેના કુલ 8 માર્ક્સ છે. અહીંયા બે કાવ્ય પંક્તિઓ આપણે લખવાની છે, ગુરુ બ્રહ્માવાળી અને નમસ્તે, અને ત્યાર પછી ત્રીજું છે વક્રતુંડ. તો મિત્રો, આ ધોરણ 6નું સંસ્કૃત વિષયનું બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું પ્રથમ સત્રાંત પરીક્ષાનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. આ સમગ્ર પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ તમે તમારા વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આ સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ આપણી એપ્લિકેશન પર પણ મુકાઈ ચૂકી છે, તો જરૂરથી એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો.